પબ્લિશર દ્વારા દ્વારા પ્રથમ વખત ગુજરાતી સાહિત્યની બકોર પટેલ લખાયેલી બાળવાર્તાઓનું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે કોમ્પ્યુટર અને મોબાઈલના આ ડિજિટલ યુગમાં હવે લોકો પુસ્તકોથી વિમુક્ત થતા જાય છે ખાસ કરીને માતૃભાષાના પુસ્તકોનું વાંચન હવે દિવસે દિવસે ઓછું થઈ રહ્યું છે બાળકો પણ હવે ડિજિટલ તરફ જ વળીને અભ્યાસ કરી રહ્યા છે તેવા સમયમાં ગાંડીવ પબ્લિશર દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે પહેલી વખત ગુજરાતી સાહિત્યની બકોર પટેલ દ્વારા લખાયેલી બાળ વાર્તાઓનું ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે જેનું પ્રી લોન્ચિંગ આવનારી ત્રણ ઓક્ટોબરના દિવસે થશે બાળ વાર્તાઓ વેબસાઇટ પર વાંચવા મળશે ગાંડીવ પબ્લિશર દ્વારા બકોર પટેલની બાળ વાર્તાઓનો અમૂલ્ય ખજાનો હવે ડિજિટલાઇઝ કરવાનો નિર્ણય કરાયો છે www.bakorpatel.com ડબલ્યુ ડબલ્યુ ડોટ બકોર પટેલ ડોટ કોમની વેબસાઇટ પર બાળ વાર્તાઓનો સંગ્રહ વાંચી શકાશે જેને માટે ગાંડીવ પબ્લિશર્સ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે તેમનો હેતુ એવો છે કે લોકો ગુજરાતી સાહિત્ય તરફ વળે અને ખાસ કરીને બાળકો પણ પોતાની માતૃભાષા સાથે જોડાયેલા રહે અને તેમાંથી તેઓ જ્ઞાન પ્રાપ્ત કરે તે દિશામાં વિચારીને આ નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે ગાંડીવ પબ્લિશરના માલિક અભિનવ મલવીએ જણાવ્યું હતું કે બકોર પટેલનું નામ ગુજરાતી સાહિત્યમાં ખૂબ જ જાણીતું છે અમારો પ્રયાસ એવો છે કે આપણી પાસે જે વાર્તાનો ખજાનો છે અને બકોર પટેલ જેવા ઉચ્ચ કોટીના સાહિત્યકાર દ્વારા સર્જન કરેલી વાર્તાઓનો વારસો છે ત્યારે આપણા બાળકો સુધી અને ભાષાના રસિકો સુધી તેને પહોંચાડવો ખૂબ જ જરૂરી છે જેથી અમે તેનો ડિજિટલાઇઝેશન કરવાનો વિચાર કર્યો છે આ કદાચ ગુજરાતી સાહિત્યમાં પહેલી વખત થયું હશે અમારી આ વેબસાઈટ ઉપર બકોર પટેલ વાર્તાનો સંગ્રહ છે તે વાંચવા મળશે શરૂઆતમાં 30 દિવસ સુધી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં ખૂબ જ વિસ્તૃત લાઇબ્રેરી છે બકોર પટેલની વિવિધ વાર્તાઓ વાંચવા અને સાંભળવાનો લાભ મળશે મારું નામ અભિનવ સુભગભાઈ માળવી સાહિત્ય મંદિર સંસ્થાના સંસ્થાપક નટવરલાલ ભીમાવાડાનો પૌત્ર અને બકોર પટેલની બાળવાર્તાઓ પ્રકાશિત કરેલી તેના રચયિતા હરિપ્રસાદભાઈ વ્યાસ આજે અમે પુસ્તક રૂપે બકોર પટેલની બાળવાર્તાઓને ડિજિટલ રૂપે વાંચી તથા સાંભળી શકાય તેવી રીતે વેબ ફોર્મેટમાં એચટીએમએલ વેબ બ્રાઉઝરના એપ્લિકેશનમાં લોન્ચ કરી રહ્યા છીએ તેની અંદર એક પુસ્તક જે બપોર પટેલની વાતો નામનું છે પ્રી પ્રીલોન્ચ ઇવેન્ટમાં ત્રીજ દિવસ માટે અગણિત વખત કોઈ પણ વાંચક વાંચી શકશે તેના સમયે તેની અનુકૂળતા આ લોન્ચ કરવાનું મુખ્ય હેતુ અને ઉદ્દેશ્ય એવું છે કે આજની જનરેશન જે વાંચનથી વિમુખ થઈ રહી છે તેને ડિજિટલ ફોર્મેટમાં ગુજરાતી સાહિત્યની સન્મુખ લાવી શકાય અને તેમને આપણો સાહિત્યનો જે પણ રસ પ્રભર ભંડાર છે તેનો આસ્વાદ માણવાનું મળે તેવો હેતુ તેવો ઉદ્દેશ્ય છે